હા, હલો, શું કહે? ના ના ના, આ નજીક એ ખાલી બહુ બિગ સાઈઝના કોબરા. હા, બિગ સાઈઝના મહારાજ, બિગ સાઈઝના મોટા. હા, બસ મુના પેલું બાજુ.
આમાં સાહેબને પકડાવી સાહેબ આને.
ના, એ તો વાંધો નહીં. ચલો, આ ભારતીય નાગ કહેવાય, Indian spectacled cobra. આ venomous snake આવે, આના અંદર ન્યુરો ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે. જો આ માણસને કરડી જાય ને હાથ અને પગ, તો દોઢથી બે કલાક, બે કલાકની મુદત આપો તમને હોસ્પિટલ પહોંચવાની.
હમ
હા, બે કલાકની અંદર જો તાત્કાલિક હોસ્પિટલ ના પહોંચે ને, હા, માણસ મરી જાય.
બે કલાકમાં માણસ ખલાસ થઈ જાય. માણસ મરી જાય બે કલાકમાં. હોસ્પિટલ પહોંચાડવો પડે.
નીકળી તમ જશો. મોટી સાઈઝ ના હે ને, એટલે ડબ્બામાં આવવા કાંઠા છે.
જલ્દી ના સરકે.
ના, વાંધો નહીં, આવી જશે, આવી જશે.
આવતા રહ્યો બાપા, આવતા રહ્યો.
હા.
પણ શ્વાસ મળશે ભાઈ?
હા, પોડો પાડેલો હતો.
પાડી લઉં.
બહુ બિગ સાઈઝ.
સરસ.
આ ભારતીય નાગ. આ ઉંદર ખાવા માટે જ આવે કંપનીમાં, ઉંદર ખાવા માટે જ આવે. અને ઉંદરની બહુ સ્મેલ આવે.
હા, ઓ ભાઈ, આવડો મોટો મુંડેડો છે.
આ મોસાહારી આવે. હા, મોસાહારી દેડકા. હા, એટલે દેડકા ઉંદર ખાવા માટે જ આવે. તો પાછું એકદમ બ્લેક હો, કોસળી હમણાં જ ઉતારી.
હા,
આ કાસળી એની જે કચલી આવે ને.
તમારો નંબર આપજો, જો એટલે કોક દાડો આવે તો પકડો.
જય માતાજી દોસ્તો, મેં અત્યારે એક ઉર્વેશ ફેક્ટરીમાંથી મહાકાય કોબરા, Indian spectacled cobra, ભારતીય નાગ પકડી અને તેને સહી સલામત જંગલમાં છોડી દીધો. જો, બહુ બિગ સાઇઝનો કોબરા સાપ હ દોસ્તો. તો મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સારા એવા વિડીયો મળશે. અને હા, મારો નંબર છે સત્તાણું બે ચોસઠ એક્યાસી બે એકોતેર. જ્યારે પણ જરૂર પડે ત્યારે મને કોલ કરજો, હું અડધી રાતે તમારે ત્યાં આવીને ઊભો રહીશ. જય હિન્દ, જય ભારત.